નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના આ એપિસોડમાં આપણે માન્ય વડાપ્રધાન બ્રિટન જઈને શું ગુલ ખીલાવે છે એની વાત કરવાની છે. ના, અમે ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી જે વાતો કરે છે એને ક્યાંય કોટ નથી કરવાના, પરંતુ જ્યારે સંસદ ચાલી રહી છે, જ્યારે સંસદનું ચોમાસું સત્ર ચાલી રહ્યું છે, જ્યારે દેશ સામે ઘણા બધા પડકારરૂપ પ્રશ્નો છે, જ્યારે સરકારે જવાબો આપવા પડે એવા સંજોગો છે, જ્યારે રાજ્યસભાના સભાપતિ અને ઉપરાષ્ટ્રપતિ ધનખડે એકાએક રાજીનામું આપી દીધું છે અને એમણે કેમ રાજીનામું આપ્યું એના વિશે સરકારે ખુલાસા કરવાના છે, ત્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર દામોદરદાસ મોદી એ ફરીને એકવાર વિદેશ પ્રવાસે ઉપડી ગયા છે. રાહુલ ગાંધીએ તો એમને વિદેશ ભાગી ગયા એવું કહ્યું, કારણ કે અહીંયા જવાબો ન આપવા પડે. સંસદ ચલાવવી એ સરકારની જવાબદારી છે અને વિપક્ષને થતા પ્રશ્નો, રાષ્ટ્રહિતના પ્રશ્નો, એના જવાબ આપવા એ પણ સરકારની જવાબદારી છે. પરંતુ નરેન્દ્ર મોદી અને એમની સરકાર, એમના મંત્રીઓ એ ભાગી રહ્યા છે એનાથી, અને લોકસભામાં અને રાજ્યસભામાં ધાંધલ ધમાલ અને સભા મોકૂફીના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. માનનીય વડાપ્રધાન શું કરી રહ્યા છે UKમાં જઈને? એ ત્યાંના વડાપ્રધાન એમને બિરદાવી રહ્યા છે, એમનો આભાર માની રહ્યા છે, એમના વખાણ કરી રહ્યા છે કે મારું સ્વાગત તમે કર્યું, અને સાથે સાથે એ કરાર કરી રહ્યા છે. આજે આમ તો હિન્દુ જેવા પ્રતિષ્ઠિત અખબારમાં જે અહેવાલ છપાયા છે અને જે તસવીરો છપાઈ છે એનો આધાર લઈને અમે બહુ સ્પષ્ટપણે કહીએ કે British prime minister Keir Starmer અને ભારતીય પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી એ બંને એકમેકના જાણે જુગજુગના પ્રેમી હોય એ રીતે એકમેકને ભેટી રહ્યા છે અને બાજુમાં આપણા વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ અને એમના બિઝનેસ અને ટ્રેડના, વ્યાપાર અને ટ્રેડના, વ્યાપાર અને બિઝનેસના જે રાજ્ય કક્ષાના મંત્રી છે, સચિવ છે, મંત્રી એ લોકો સેક્રેટરી કહે છે, એ જોનાથન રેનોલ્ડ એ ફાઇલો લઈને ઊભા છે, એ તસવીર છપાઈ છે. અમને આનંદ થયો કે માનનીય વડાપ્રધાન ત્યાંના વડાપ્રધાનની સાથે હસ્તધૂનન કરી રહ્યા છે અને એમને આ બંને મહાનુભાવો, બંને મંત્રીઓ, બંને દેશના મંત્રીઓ એ આમ મોઢે હાસ્ય સાથે નિરખી રહ્યા છે. કેવું સરસ મજાનું દ્રશ્ય છે. પણ થોડું આગળ વધીને જો હું તમને વાત કરું તો માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ શાને માટે ગયા છે અને શું કરી રહ્યા છે ત્યાં, એની વાત સાંભળીને તમને જરા આશ્ચર્ય પણ થવું જોઈએ. તમને ખ્યાલ હશે કે ગુજરાત એ ગાંધી બાપુનું ગુજરાત છે. ગાંધીજીએ બહુ સ્પષ્ટપણે કહ્યું હતું ને ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે. ગાંધીજીએ કહ્યું હતું કે મને એક દિવસ માટે જો દેશનો સરમુખત્યાર બનાવવામાં આવે તો હું આખા દેશમાં નશાબંધી લાગુ કરું, દારૂબંધી લાગુ કરું, કોઈ દારૂ ન પી શકે, કોઈ વિસ્કી ન પી શકે, કોઈ મોવડાનો દારૂ ન પી શકે, કોઈ બ્રિટિશ વિસ્કી ન પી શકે, સ્કોચ ન પી શકે, એવું આપણા રાષ્ટ્રપિતાનું સ્વપ્ન હતું. ગુજરાત ડ્રાય સ્ટેટ છે, નરેન્દ્ર મોદીનું વતન રાજ્ય છે, અમિત શાહનું વતન રાજ્ય છે. આપણા બીજા પણ મંત્રીઓ છે ગુજરાતમાંથી ઘણા બધા, પણ નરેન્દ્ર મોદી ત્યાં જઈને શું કરે છે? નરેન્દ્ર મોદી ત્યાં જઈને કરાર કરે છે કે તમારો વિસ્કી, તમારો સ્કોચ એ ભારતમાં વેચી શકો એટલા માટે અત્યાર સુધી જે ડ્યુટી, બહુ જ ઊંચી ડ્યુટી હતી, બહુ જ ઊંચી ડ્યુટી લેવાતી હતી, એને છે ને એકદમ ઓછી કરી નાખી છે એમણે. આ કરાર કર્યા છે ભાઈએ.
150% ડ્યુટી હતી એને 75% કરી નાખી, એટલે અડધી કરી નાખી, અને હજુ તો 40% કરવાના છે. એટલે આખા દેશના લોકો લહેરથી બ્રિટિશ સ્કોચ, બ્રિટિશ વિસ્કી એ પી શકે એની વ્યવસ્થા છે ને માન્ય વડાપ્રધાન કરી રહ્યા છે. અને અમે આજે કહી રહ્યા છીએ એમાં જરાય ખોટું હોય તો પાછું આપજો. અમે જે કહી રહ્યા છીએ એ એમ બ્રિટિશ ગવર્મેન્ટ સાથેનો કરાર છે કે 150% ડ્યુટી હતી ત્યાંના વિસ્કી, સ્કોચ, એટલે ત્યાંના દારૂ ઉપર, એની આયાત ઉપર, એ નરેન્દ્ર મોદી 150% અરે વારી ગયા ભાઈ, તો બહુ જ વારી ગયા. નરેન્દ્ર મોદી દારૂ પીએ છે કે નહીં એ મને ખબર નથી, મને કોઈ જાણ નથી. હું એવું માનું છું કે નહીં જ પીતા હોય, પણ બાકીના લોકો દારૂ પીએ એની વ્યવસ્થા છે ને એ અત્યારે જઈને કરી રહ્યા છે. અને એ કહે છે કે duty on scotch cut by half. અત્યારે તો 150%ને એમણે 75% કરી છે, પણ એ 40% કરી દેવાની છે. એટલે તમારે જેટલો દારૂ પીવો હોય એટલો તમે પી શકો, દારૂ પીને આળોટી શકો. દેશવાસીઓ દારૂ પીધા જ કરે. કેટલી સગવડ કરી આપી નરેન્દ્ર મોદીએ, આ કરારની અંદર સામેલ છે. હજુ એનાથી આગળ વધીને બીજી વાત કરીએ. આપણે ત્યાંના સોફ્ટ ડ્રિંક, ઠંડા પીણા એ કદાચ દેશવાસીઓને નહીં ફાવતા હોય. આમ ભાઈ છે ને વાત કરે છે કે મેક ઇન ઇન્ડિયા, પણ ત્યાં જઈને શું કહે છે કે યુકે થી આપણે બ્રિટિશ પ્રોડક્ટ જે છે ત્યાંના પ્રોડક્ટ, સોફ્ટ ડ્રિંક, કોસ્મેટિક અને પાછી કારો, એટલે આપણે ત્યાં કાર ઉત્પાદકો જે છે એમને નુકસાન કરાવવાનું એની વ્યવસ્થા પણ નરેન્દ્ર મોદી કરે, સરસ રીતે કરે છે. આપણે ત્યાં જે સોફ્ટ ડ્રિંક ઉત્પાદકો છે, આમ તો દેશી પીણાની પણ એ ઝુંબેશ ચલાવતા હોય છે, સાદગીની વાતો કરે છે, પરંતુ ફોરેનથી આવતા સોફ્ટ ડ્રિંક, કોસ્મેટિક્સ અને કારો એને માટે પણ એ કરાર કરે છે. અને એ બધાને માટે જે 15% ડ્યુટી હતી એ 3% કરી નાખવામાં આવી.
શું બાકી આપણું અર્થતંત્ર કેટલું ફૂલ્યું ફાલ્યું થવાનું. તમે છે ને, મારા દેશનો વડાપ્રધાન એ બ્રિટિશ લાભ માટે કામ કરે છે કે મારા દેશને માટે કામ કરે છે, આવો પ્રશ્ન પ્રત્યેક નાગરિકને થવો જોઈએ. તમારે છે ને બ્રિટિશ દારૂ અહીંયા ઇન્વાઇટ કરવાનો છે, બ્રિટિશ દારૂ ઇમ્પોર્ટ કરવાનો છે, બધાને બ્રિટિશ દારૂ પીવડાવવા માટેની સગવડ કરી આપવાની છે, કે પછી નશાબંધીની જે કલ્પના હતી ગાંધીજીની એને સાકાર કરવાની છે? એ વાત એ પણ એ પ્રશ્ન તમને થવો જોઈએ, મારા દર્શકોને થવો જોઈએ, ત્યાં બેઠા બ્રિટનમાં બેઠા જે દર્શકો છે એમને પણ થવો જોઈએ. અને મારા વડાપ્રધાન, બાકી તો આ કરાર વિશે આપણે બીજી બધી વાતો કરીશું, એમની જ વેબસાઇટ ઉપરથી આપણે છે ને આવતા દિવસોમાં એ શું કરાર કરીને આવે છે ત્યાં આગળ એની એ વાત કરીશું. અને માલદીવ પાછા જવાના છે. તમને ખબર છે કે લક્ષદ્વીપ નું માર્કેટિંગ કરતા હતા ટુરિઝમમાં, એમ કે આપણે માલદીવ નહીં જવાનું, એમ કે ભારતીય ટુરિસ્ટોએ લક્ષદ્વીપ જવાનું, આપણા લક્ષદ્વીપ, એનું માર્કેટિંગ કરતા હતા ભાઈ, અને હવે માલદીવ જઈ રહ્યા છે. ખ્યાલ આવે છે? કથની ઓર કરની મેં કિતના અંતર હૈ દેખ સકતે હૈ. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને વંદન કરવાના જાહેર દેખાડા માટે અને ભારતમાં બ્રિટિશ દારૂની રેલમછેલ કરવાની, એના માટે 150%ની ડ્યુટી ઘટાડીને 40% કરવાનો એમનો સંકલ્પ છે. કોને માટે ભાઈ? તમને પ્રશ્ન થવો જોઈએ. ન થાય તો પછી તમારા ભોગ. મારે તો કંઈ ગુમાવવાનું નથી, હું તો તમને જગાડવા માટે આ કહી રહ્યો છું. અને તમે જો ન જાગવા માંગતા હો તો મારે કંઈ ગુમાવવાનું નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.